ડેકા દુકાલે.
નમસ્કાર મિત્રો, હું છું તમારો આશિક ડિજિટલને. મિત્રો, તમારા માટે એક ન્યૂ અપડેટ લઈને આવી ગયો છું. તો એક છોકરો સરસ જ રાકેશ બારોટ જો સોંગ ગાઈ રહ્યો છે લેકચકો લે, એ તમને જો દેખાડીશ તો તમને જરૂરથી ગમશે. અને આ છોકરો અત્યારે ખૂબ જ ફેમસ છે. જેણા જેણા ઘૂઘરા વાગતા હતા એનું સોંગ પણ આવી ગયું છે અને આ છોકરો અત્યારે ખૂબ જ તરીકે ટ્રેન્ડિંગમાં ચાલે છે. તો આ વિડીયો તમે લાસ્ટ લગી જરૂરથી જોજો, આ વિડીયોમાં તમને ખૂબ જ મજા આવવાની છે. તો મિત્રો, આ છોકરો રાકેશ બારોટનું સોંગ ગાઈ રહ્યો છે કે લે કચકો લે, તો એ સોંગ તમને સંભળાવીશ, વિડીયો પણ તમને બતાવીશ. તો વિડીયોમાં તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, આ છોકરો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ બૂમ પડાવે છે. જેણા જેણા ઘૂઘરા વાગતા હતા એનું સોંગ પણ આવી ગયું છે, એ તમે તમે જોઈ શકો છો. યુટ્યુબ ચેનલમાં લખજો એટલે આવી જશે. તો આ જાણકારી સારી લાગી હોય તો વિડીયો ગમે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપણે મળશું નવા નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.
ડેકા દુકાલે, ડેકા દુકાલે, ભાઈ ના કરે દાજે તો ભાઈ ના કરે દાજે, મારું નામ લીધે તો મારું નામ લીધે, ડેકા દુકાલે, ડેકા દુકાલે.